ડિજિટલ કેમેરા એક એવું ઉપકરણ છે જે પ્રકાશને ઇલેક્ટ્રોનિક સિગ્નલમાં રૂપાંતરિત કરીને ડિજિટલ ઇમેજ બનાવે છે. તે પરંપરાગત ફિલ્મ કેમેરાથી જુદો છે, કારણ કે તેમાં ફોટોગ્રાફ ફિલ્મ પર નહીં પરંતુ મેમરી કાર્ડમાં ડિજિટલ સ્વરૂપે સાચવવામાં આવે છે. લાઇબ્રેરીમાં ડિજિટલ કેમેરાનો ઉપયોગ ખાસ કરીને પાંડુલિપિઓ, ચિત્રો, દુર્લભ દસ્તાવેજો, આર્કાઇવલ સામગ્રી અને ઇવેન્ટ ડોક્યુમેન્ટેશન માટે થાય છે. ડિજિટલ કેમેરાના લક્ષણો જોઈએ તો ઇમેજ સેન્સર, જેમાં સીસીડી અથવા સીમોસ એટલે કે કોમ્પ્લિમેન્ટરી મેટલ ઓક્સાઇડ સેમિકન્ડક્ટર ટેકનોલોજીનો ઉપયોગ થાય છે. રિઝોલ્યુશનમાં મેગાપિક્સલમાં માપવામાં આવે છે. વધુ રિઝોલ્યુશન એટલી સ્પષ્ટ ઇમેજ. સ્ટોરેજ એટલે કે મેમરી કાર્ડમાં SD card, micro SD card અને સીએફ કાર્ડ. એલસીડી ડિસ્પ્લે, જેમાં કેપ્ચર કરેલી ઇમેજ તરત જ જોવાની સુવિધા મળે છે. ઝૂમ ફેસિલિટી એટલે કે ઓપ્ટિકલ ઝૂમ અને ડિજિટલ ઝૂમ. કનેક્ટિવિટી તો યુએસબી, વાઈફાઈ, બ્લુટૂથ મારફતે કોમ્પ્યુટર તથા નેટવર્ક સાથે કનેક્ટ કરી શકાય છે. ફોર્મેટમાં જેપીજી, પીએનજી, રો વગેરેમાં ઇમેજ સાચવી શકાય છે. ડિજિટલ કેમેરાના પ્રકારો જોઈએ તો કોમ્પેક્ટ કેમેરો, જે નાનો, હળવો અને સરળ હોય છે ઉપયોગ માટે, સામાન્ય ફોટોગ્રાફી માટે ઉપયોગી. ડીએસએલઆર એટલે કે digital single lens reflex, professional ઉપયોગ માટે, જે ઉચ્ચ ગુણવત્તાવાળા લેન્સ બદલવાની સુવિધા આપે છે. મિરરલેસ કેમેરા એટલે કે ડીએસએલઆર જેવી ગુણવત્તા પણ હળવા અને આધુનિક. ડોક્યુમેન્ટ કેમેરા ખાસ કરીને દસ્તાવેજો, પુસ્તકો અને શિક્ષણ માટે ઉપયોગી છે, લાઇબ્રેરીમાં પણ ઉપયોગી. એક્શન કેમેરા નાના અને પોર્ટેબલ, ખાસ કરીને વિડીયો રેકોર્ડિંગ માટે. લાઇબ્રેરીમાં ઉપયોગ કેવી રીતે થશે? તો ડિજિટાઇઝેશન, જેમાં દુર્લભ પુસ્તકો, પાંડુલિપિઓ, નકશા, ચિત્રોનું ફોટોગ્રાફી કરીને ડિજિટલ સ્વરૂપમાં સાચવવા માટે. ડોક્યુમેન્ટેશન એટલે કે લાઇબ્રેરીના કાર્યક્રમો, વર્કશોપ, સેમિનાર, પ્રવૃત્તિઓની રેકોર્ડ કરવા. ઈ સામગ્રી નિર્માણ, જેમાં શિક્ષકો અને લાઇબ્રેરીયન દ્વારા શૈક્ષણિક વિડીયોઝ અને ડિજિટલ કન્ટેન્ટ તૈયાર કરવું. ડિજિટલ આર્કાઇવ એટલે કે ફોટોગ્રાફ અને ઐતિહાસિક દસ્તાવેજોને ડિજિટલ રીતે જાળવવા માટે. ફાયદા જોઈએ તો તરત જ ઇમેજ જોવા અને સંપાદિત કરવાની સુવિધા મળે છે. મોટી સંખ્યામાં ઇમેજને સાચવી શકાય છે. ગુણવત્તાયુક્ત ફોટોગ્રાફી, સરળ ટ્રાન્સફર અને શેરિંગ તથા પ્રિન્ટિંગ માટે સરળ છે. મર્યાદાઓ તો ઊંચી ગુણવત્તાવાળા મોડલ મોંઘા હોય છે. ટેકનિકલ જ્ઞાન જરૂરી છે. મેમરી કાર્ડ ડેમેજ થવાથી ડેટા ગુમાવવાની શક્યતા રહે છે તથા બેટરી પર આધારિત છે. તો ડિજિટલ કેમેરા લાઇબ્રેરીમાં ડિજિટાઇઝેશન, ડોક્યુમેન્ટેશન અને ડિજિટલ સંગ્રહ માટે એક અત્યંત ઉપયોગી સાધન છે. વિદ્યાર્થીઓ અને સંશોધકો દ્રશ્યમાન અને ઐતિહાસિક સામગ્રીનો એક્સેસ સરળ બનાવવા માટે તે અનિવાર્ય બની ગયું છે.